Hello guys, good morning, Ram Ram. મોર્નિંગમાં તમારું બધાનું સ્વાગત છે. વાડી આવી ગયા. વાડીમાં જો જીરું nidva માંડે છે. હવે જો જીરું આવું થઈ ગયું છે, એટલે હવે કીધું થોડું થોડું ખડ હોય એવું ઉપાડ લઈએ. વાળી બાળી સાફ કરી નાખી આજે. જો આજે આ બધું ઉપરનું આ સાફ થઈ ગયું, આ ખડ લેવાઈ ગયું, હવે આ સાઈડ જ બાકી આજે. તો ફટાફટ હું ને મારા બા લાગી જઈએ કામે, નીંદણ દૂર કરી લઈએ આમાંથી નીંદવી. તો માંડવી આવી ઉગી હોય ને એ કાઢવી ને જો આવું કંઈક જીરું છે, થોડા દિવસમાં પાવું પડશે હવે. ફાઇનલ મિત્રો, અત્યારે બપોર ચડી ગયો છે, 12:30 વાગી ગયા ને હવે જવું ઘરે. જો અહીંયા ચણા બે સા ચણા વાવ્યા છે, સાઈડ મકાઈ બાજરી મસ્ત થઈ ગયો આજે. હવે મકાઈ બાજરી ને ઘઉં ઘણા મોટા થઈ ગયા. વાવ, જોરદાર. તો હવે જઈએ જમવા માટે બપોરનું. હવે બપોર પછી આવીને થોડું ઘણું નીંદીશું. હજી તો જઈએ ઘરે. ઓહો, આડી પડી ગઈ મકઈ. વાવ. મિત્રો, બપોર પછીનો સમય થઈ ગયો છે અને આપણે આવી ગયા પાછા જીરું nidva. અને લગભગ 3, 3:30 જેવું થવા આવ્યું છે. હવે ઘડીક નીંદી વાળીએ. સવારે આટલું બધું પૂરું કર્યું, હવે એની પાસે આટલું પૂરું અત્યારે કરી નાખી જીરું. તો nidva લાગી જઈએ ફટાફટ ને જોઈએ કેટલું આજે નીંદીને પાડી શકીએ છે. પછી પાવાનું છે તો 2 દિવસ પછી ખાતર નાખીને, એટલે nidva લાગી જઈએ. મિત્રો, અત્યારે જોઈ લો, સુરજ દાદા હાથમાં આવી ગયા. જીરું આ સાઈડથી આ બધું સવારે નીંદતા એ બધું નીંદાઈ ગયું અને હવે આ નીંદવાનું ચાલુ કરી દીધું છે. આ ખોળની ગોળ ફાય આપણે હમણાં લઈ આવી. જો આ ચાલુ કરી દીધા છે અને મસ્ત મજાના નીંદાઈ ગયું. કાંઈ નહીં.
ને હવે આજે કંઈક કામ સરખું થઈ ગયું. પેલું જુઓ, ઉપલું નીંદાઈ ગયો. કાલે આ બધું લગભગ નીંદાઈ જશે, આવડું આ ને આવડું એટલું. આ લગીન જ છે અહીં જો અડધી, અને ઓલી સાઈડ બધું નીંદાઈ ગયું. જો પથ્થું ગયો, જો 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 જો, તાર ઠીકીને આવ્યો આવ્યો. એ એ એ. તો ફાઇનલી આજે જો આ વીણે થઈ જશે હમણાં પૂર્ણ ચણા. તો આજનો વ્લોગ્સ આપણે સમાપ્ત કરીએ. મળીએ કાલે નવા વ્લોગ્સમાં. કાલે આમ તો આમાં જ આવવાનું છે, કારણ કે જીરું નીંદવાનું છે, એટલે નીંદી વાળી. જો કંઈક જીરું આવું છે, જીરું જીરું જીરા રાઈસ જો.